નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, ખરેખર આજે તો આ વિડીયો જોરદાર પણ બન્યો છે, કારણ કે આજે તમને આ વિડીયોની અંદર સોના જેવું જ અને સોનાથી જ મઢેલું પણ તમને માછલું જોવા મળશે. તો ખરેખર મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને સાથે અમારા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના તમને નવા નવા અને આવા જ માછલાઓના વિડીયો પણ જલ્દીથી જોવા મળી શકે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દરિયાનો કાંઠો છે તે બોટોથી હવે જામ પણ થઈ ચૂક્યો છે, કારણ કે હવે શિયાળો એટલે કે ઠંડીની મોસમ છે અને ઠંડીના મોસમમાં માલ કંઈ હોતો નથી, એટલે બોટો બધી કાંઠે જ હોય છે. અને મિત્રો, તોફાન અને પવનના ગતિની હિસાબથી પણ બોટો બધી બાજુ જામ થઈ ચૂકી છે, જે તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. અને મિત્રો, અમે જે બોટ ખાલી કરવા આજે આવ્યા છે તે બોટનો નંબર ચોથો કાં તો પાંચમો છે અને એ બોટની અંદરથી જ સોના જેવું માછલું પણ આજે નીકળ્યું છે. અને એ માછલાની સામે તો મિત્રો, સોનું પણ ઝાંખું પડી જાય. તો જુઓ મિત્રો, આ છે સોના જેવું માછલું, જેનો કલર પણ એકદમ સોના જેવો જ દેખાય છે અને તાજું દમ પણ છે. અને મિત્રો, આ માછલાની સાઈઝ છે તે આટલી જ હોય છે, આનાથી વધારે પણ કંઈ હોતી નથી, કારણ કે આનો કલર અને તમે તેને જોશો તો તમને પણ તે ગોલ્ડન કલરનું જ દેખાતું હશે. અને મિત્રો, આમ દોર પર છે તે આને મેંદલીના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આને તાજી ખાવાની મજા ન આવે એટલી તો આને સુકાવીને પણ ખાવાની મજા આવે છે. અને મિત્રો, આ 4-5 દિવસની લોકલ ફિશિંગની બોટોમાં પણ આ વધારેમાં વધારે દેખાય છે. તો મિત્રો, આ ગોલ્ડન કલરનું અને સોના જેવું માછલું તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખી અને જરૂરથી જણાવજો અને સાથે વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો. અને ત્યારબાદ મિત્રો, હવે જુઓ ટુના ફિશ. અને મિત્રો, એમ જોવા જાય તો શેરવા અને ગેદરા પણ એક જેવા જ દેખાય છે, પરંતુ તેમાં જમીન આસમાનનો પણ ફરક હોય છે, કારણ કે મિત્રો, શેરવાની જે કટકી હોય છે તે વ્હાઇટ કલરની હોય છે અને આની કટકી છે તે બ્લેક કલરની થાય છે. અને સાથે મિત્રો, એક ખાસ વાત કે આ ગેદરામાં છે તે વ્હાઇટ કલરના પટ્ટા પણ હોય છે, જે તમે જોઈ શકો છો. અને આ વ્હાઇટ કલરના પટ્ટાના કારણેથી જ તેની ઓળખાણ પણ અલગ પડે છે. તો મિત્રો, ક્યારેક બજારમાં જો શાક લેવા જાવ તો આ વાતનું પણ ધ્યાન રાખજો, ક્યારેક તમને કામ લાગશે. અને આવી જાણકારી લેવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો.